કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગના વિડીયોના અંદર. તો આજે અંબે માના દર્શન કરવા માટે આવ્યા હતા અને જે મંદિર હતું એ પહાડના અંદર મંદિર બનાવેલું છે અને તમે જોતા જ હશો વિડીયોના અંદર કે આ આજુબાજુ પથ્થર અને પથ્થરના વચ્ચે અંદર મંદિર બનાવેલું છે. તો આ મંદિર 1985ની સાલના અંદર બનાવેલું છે અને બાજુના સાઈડના અંદર બી હનુમાનજીનું મંદિર છે અને ઉપર રાજાનો પણ મહેલ છે. તો આ મંદિર ઉપર પણ ભમરા બેઠેલા છે, થોડી બીક પણ લાગતી હતી. ત્યાર પછી આપણે ખોડિયાર માના દર્શન કરવા માટે આવ્યા હતા અને એ સામેના ડુંગરા પર હતું. તો અહીંયાથી સીડી ચડીને આપણે જવું પડશે અને મારી પહેલાં પણ અહીંયા ઘણા બધા દર્શન કરવા માટે આવે છે. તો સ્ત્રી અને પુરુષો માટે અહીંયાથી સીડીઓ પણ અલગ છે અને રિટર્ન અને ઉપર ચડવાની પણ સીડીઓ અલગ છે. તો સૌથી પહેલાં અમે બે લોગ હતા, મારો ફ્રેન્ડ હતો અને હું હતો જાતે. તો આજે ખોડિયાર માનું મંદિર પણ અંદર પથ્થરના અંદર બનાવેલું છે, તો તેના પણ દર્શન કરવા માટે જઈએ છીએ અને તમને વિડીયોના અંદર પણ હું બતાવવાનો છું. તો તમે વિડીયો પૂરો જોઈને જશો તો તમને ખ્યાલ આવશે. તો સૌથી પહેલાં આપણે આ સીડીઓ ચડતા હતા અને પાછળનું તમને વ્યૂ પણ બતાવું છું. તમે જોઈ શકો અત્યારે અંદર એટલા બધા ભક્ત દર્શન કરવા માટે નથી આવતા, કેમ કે અત્યારે વરસાદ પડ્યો તો તેના માટે ઓછા ભક્ત આવે છે અને સાંજના ટાઈમ પર પણ વધારે આવે છે. અને આ પાછળનું વ્યૂ કરીને હું તમને બતાવી દઉં. અત્યારે આપણે શોર્ટકટ લઈ લીધું હતું, કેમ તો મને સીડી ચડવામાં થોડું થાક લાગતો હતો, તેના માટે આપણે પાછળથી જુઓ, તમને પાછળના કેમેરાથી બતાવી દીધું કેટલા બધા ઉપર આવી ગયા છે. અને ત્યાર પછી હજુ થોડી ઘણી સીડીઓ ચડવી પડશે અને આજુબાજુ ડુંગર છે અને નીચે તલાવ છે, નદી જાય છે, એ પણ હું તમને બતાવવાનો છું. અને અહીંયા ખોડિયાર માનું મંદિર પર કોઈ આવેલું નથી, એક જ છોકરો છે શાયદ મને એવું લાગે છે, એ પણ કરાટા શીખવા માટે અહીંયા આવે છે. તો અહીંયા હજુ આટલા બધા માણસો આવ્યા નથી ભક્ત. તો સૌથી પહેલાં આપણે ખોડિયાર માના પાછળના મંદિરમાં જવું પડશે અને તમે જોઈ શકો અત્યારે બાજુમાં રોડ પણ દેખાય છે. અહીંયા નદી છે, તમે નદી પણ જોઈ શકો છો. ઉપરની સાઈડના અંદર પથ્થરથી અહીંયા પથ્થર પથ્થર જ છે. તો ત્યાર પછી આપણે પાછળની સાઈડમાં આવી ગયા હતા અને અહીંયા તમે જોઈ શકો પાછળ જંગલ છે, અહીંયા ઘણું બધા જનાવર પણ રહે છે. તો તેના માટે આપણે પાછળથી વિડીયો બનાવીને આગળ જવું પડશે અને મારો ફ્રેન્ડ થોડો બીતો હતો, તેના માટે આપણે વિડીયો જલ્દીથી નતા બનાવતા. પાછળની સાઈડના અંદર જંગલ છે, તો જંગલના અંદર ઘણા બધા પ્રાણી પણ રહેતા હતા. અને અહીંયા તમે જોઈ શકો ખોડિયાર માના મંદિર બાજુ અહીંયા પથ્થર મોટા મોટા છે. ત્યાર પછી થોડા આપણે આગળ આવી ગયા હતા, નદીનો પણ વિડીયો બનાવતા હતા. તમે જોઈ શકો નદીના અંદર એક કાકા હતા જે નહાતા હતા, જે નહાવાનો સમય અત્યારે તો સાંજ પડી ગઈ હતી, પણ તો પણ એ ખરાબ થઈ ગયા હતા, તેના માટે એમને ગરમી થતી હશે તેના માટે નહાતા હતા. અને અહીંયા મોટા મોટા પથ્થર છે અને સામેની લાઈન પર તમે જોઈ શકો અત્યારે કેટલું બધું અંદર ઊંડું છે. અને તમને બધાને મારો વ્લોગ પસંદ આવતો હોય તો ગુજરાતીના અંદર આવા જ વ્લોગ દેખવા માંગતા હોય તો સૌથી પહેલાં વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું. અને આ ખોડિયાર માનું મંદિર છે, તમે જોઈ શકો છો. મંદિરનો વિડીયો પણ આપણે બનાવતા હતા. અને અહીંયા બાજુના અંદર લોક મારેલું હતું અને લાઇટની પણ અહીંયા સુવિધા હતી, પણ અહીંયા કોઈ હતું નહોતું, તો તેના માટે કશું પણ થાય તો તેની જવાબદારી આપણા પર રહેશે, તેના માટે આપણે અહીંયાથી જવાના છે. તો ત્યાર પછી અહીંયા પાણીનો એક ટાંકો પણ હતો, જેને પાણી પીવું હોય અને નળ પણ રાખેલો હતો. જે વ્યક્તિને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને.